ચલો અબ હમ શું હે ને,
એ વાત સાચી છે હો,
ના.
હવે અમે જમવા હે ને, હવે અમે લોકો જમવા બેસીએ જ છીએ. હા, અને અત્યારે નીકળી રહ્યા છીએ. ચલો ખાવા માટે.
કેટલા લેવા હે?
એક જ અલી, બહુ નહીં.
આ એનું નહીં, આ ચેતનભાઈ નું હે. આ ચેતનભાઈ નું હે.
ચલો, હા,
ચેતનભાઈ
ખાવાનું ફાવશે ને એટલા માટે અમે હવે વિડીયો બંધ કરીને ખાઈશું.
જીલને બિચારીને મેં ઉપર
લે તું ઉધા લે, આ ઉધા હોના કરે ચપ્પલ આવી.
હું અહીંયા આગળ
મારે કે કોઈ હવે આ છે જવાનું.
ચલો, જલ્પાબેન ઉપર લંચ કરવા જઈ રહ્યા છે.
એ તું હવે એ તો ના બતાવી ખાલી.
વીડિયો જોવો તક નહીં?
હા, અત્યારે તો ક્યાં મોકલું છું, હજુ તો સાંજે અપલોડ કરીશ ને.
હેલો.
યમ્મી. ચલો, પાટણપુર ઊભી રહી છે ટ્રેન.
પાલનપુર.
હા, પાલનપુર. અમે લોકો તો જાગી રહ્યા છીએ. આ મોબાઈલ જોવે છે ને આ જો બચ્ચી સોવાની તૈયારી કરી રહી છે અને આ સૂઈ ગઈ છે. જો ઉપર તો નહીં દેખાય, નહીં દેખાય.
અમે બંને જાગીએ છીએ જલસાથી.
હે, ખા ખા કે.
ઠૂસ ઠૂસ કે.
હા, ઠૂસ ઠૂસ કે. એ બધા મારા જેવા હસાવાળા જ છે. તો તમને લોકોને મજા આવશે આ વ્લોગ જોવાની, because અમારા ફેમિલી મેમ્બર છે એટલે. ચલો, હવે અમે સુઈ જઈએ છીએ. મને લાગે પિમ્પલ ને એવું બહુ થશે હો. મારું મોઢું ખુલ્લું રહેશે એ પર તો તમે જવા દો કે કેટલી બધી છે યાર. હા હા, હું વાતો કરતી એવું કહું. હા, ચલો હવે સુઈ જઈએ અને સાંજે મળીએ. બાય.